એટલે મંગુબા, હું શું કહેતો હતો, આપણે હેડે જઈએ કહું સાધવા, બરોબર?
હા બોલો ને નિકુભા. હમ બરોબર.
પણ હારું રજા નહીં મળી મને યાર.
એવું તો કરશો હતા
ઓહો, પૂછી જો એકવાર.
એક વાર પૂછી જોઈએ.
એ માં, તું રાજી રહેતી હોય તો રજા હાલ દે.
શું કહે નિકુભા?
ના પાડે બ્રો, રજા નહીં મળતી. તમે કગરો થોડા.
યા નિકુભા, નિકુભા તમારે ભુવા જ તમે એવા યાર ડખાવાળા.
અરે એવું કોઈ નહીં, પણ જો આવા જો આજ પછી રજા નહીં મળે ને તો આજથી આપણે સાધવાનું બંધ.
હમ આજથી નહીં પણ તમે યાર શેરથી આવું ચાલતું આવ્યું તમારે યાર. કે તમારે જવાય જ ના ભુવા પોની એમ કહું હું, બીજું કોઈ નહીં.
ચમ? ના ના, પણ આપણે જો હવે ધૂણવાનું ચાલુ રાખવું, ખાલી સાધવાનું બંધ કરી દેવું.
હમ
જો આજ રજા ના આવે તો તમે ખાલી કકરો, પછી હું રજા લઉં.
એવું હા હડો કાકડું એટલે હડો.
કગરો થોડા,
એ માં કોક કરજે હો.
તમારી રાજ રાખે કે નહીં રાખતા જોઈએ.
હમ લો બતાવો આવ્યો હ, બતાવો કે હ
આવી ગઈ રજા, હાલો.
આવી જાય ને મોન જબર હે હેડો.
તમારું મન જબર બુડો. હાલો તા વસ્તુ બધી લાયા પૂરતી.
બધું બધું આ જો અગરબત્તીઓ લાવ્યો, આ લેબુ બધું બધું લેબુ બેબુ ચપ્પુ બધું આવી ગયું.
અંદર આપણે લેબુ ચપ્પુ બધા બધા.
બરોબર નિકુભા?
હા
હમ હું કહેતો હતો નિકુભા, રાત પડી છે આમ કેવું બીજું આમ?
હા, બસ બીજું શાંતિ. આપણે વળી શું, આપણે તો જઈને બેસું ઘડીક, બરોબર?
હમ હમ
ભાઈ આપણા મંત્ર તમને ખબર જ.
મંત્ર તો ખબર હોય બરોબર. હમ એવું બરોબર, ઓકે.
હા તો બસ આપણે ખબર પછી શાંતિ પાસ આવતા રહેવું.
હા નિકુભા, એટલે આ બધા તો ભજીયા ને પૂરીઓ લઈ જાય, પણ આ વખત તો પેડા ને ચવાનું ને અગરબત્તી ને બધું લાવ્યો બરોબર.
બોલો બોલો મંગુબા, શું વાત કરો?
હમ
તો તો આખો આપણી સાધના ફાડી જા.
એટલે આ વખત તો સાધના પાછો ગામમાં ગાડીઓની લાઈન કરવાની હે.
પણ આપણું દેવ જાગૃત નહીં જેવું જુઓ ને એવું.
એટલે આ જાગૃત આ વખત તમને જાગૃત થયેલા ગામમાં ગાડીઓની લાઈન થવી જોવે.
હા હા, આમ તો સાધના ફાડી જાય ભાઈ. તો
હા હા ગામમાં બૂમ પડશે આપણે નોમની.
ભાઈ જોઈએ ને ચેવો વળી દેવ ચેવો અમે પડે જોઈએ વળી ભાઈ.
હા જોઈએ આ વખતે હડો બરોબર.
તાણ બરોબર.
હમ બીજું બધું વસ્તુ આવી ગયું બરોબર, કમ્પ્લીટ ચવાનું પેડા બધું કમ્પ્લીટ આવી ગયું.
બીજી બધી વસ્તુઓ હું લાવ્યો ને. પેલું લેબુ લેબુ
હા લેબુ બેબુ બધું લાવી દીધું.
મોટું લાવ્યો કે માપનું?
મોટા મોટા લેબુ તમે તને નિકુભા.
બસ તાણ બહુ થઈ ગયું.
હમ આજ બૂમ પડ્યું જો આપણે બીજું કોઈ ના જોવો બરોબર.
બીજું શું જુઓ આપડે. બસ આ તો જેટલા ભુવા સાધવા ગયા છે એવું કેવું તમારું?
હા આજ તો જયારે કાળી ચૌદશ એટલે યાર
આપણા ગામમાં બીજું કોણ જાય સાધવા?
આપણો ગામમાં એક જાય કિશુભા કરી હા બધા ખાસા બધા યાર એ ભુવાજી જ છે, પણ એ થોડા ડુપ્લિકેટ ભુવાજી યાર.
આ બધા ખાલી પેલા પૈસા ખાવા વાળા.
ખાલી નોમ પૈસા ખાલી નોમના ભુવા હોય તો યાર એક નંબરના નોમના ભુવા હોય યાર.
હા વાત સાચી છે.
એમના કરવાનું કેજો મારે.
કોઈ નહીં, હવે હું એનું સમજાવવાનું આપડે.
એ આખા ગામમાં બધા લૂંટતા ફરે, બીજું કોઈ નહીં, એમને બીજું કોઈ આવડતું જ નહીં યાર.
સાચી વાત. પણ પણ તોય પબ્લિક,
આ પૈસા લઈ લેવાના કોકના છેતરી બી બસ
પણ પબ્લિક તો આવી ગઈ જોડે જ તમે જતી હશે.
તો આ પબ્લિક એમના જોડે જાય. કહેવત નહીં યાર, આ તો કહેવત નહીં કે જેનું કશું ના આવડતું તો એમના જોડે જાય પબ્લિક.
આપડે તો જ જવાનું હોય ને.
એવું
લે મંગુબા, ચો આડે
હા બોલો.
ચોલા કાળિયા.
ચો આડે
અલે આ સકન કરાય જોજો.
યાર તમે જબર સકન કરાવો.
ચો આડે
મોહનિયમ જીયા મોહનિયમ.
ચમ મોહણી મતા આવું લઈને આડે
અલા સાતવા જઈએ એ તું જા કાળિયા, તારો કાલે રખડીશ નહીં તું ગામમાં જોતો રોડ ઉપર.
આ આ અડધી રાત અડધી રાત અડધી રાત સુધી ના રખડાય કાળિયા, ખબર પડે તને એટલી?
તને જોઈને કોઈક બીવાઈ જા.
તાણ વાટા તો હોય જા ને, કે સાચું કહું ખોટું
કોઈ ના બિયા યાર.
તાણ
પણ હું શું કહું, મોહરમ જોવન તો મારો એક કાળો દોરડો કરાવી લાવજો ને.
નહીં કહેતો. મોહનિયમ જીયા.
તારો કરો દોડો કાળો.
એટલે આ તું કારો ને તારો કારો દોર્યો તને શોભશે એમ કહું હું તને.
એટલે મારે કાળી શકલ જતી રહે, મારે લગ્ન થઈ જાય ને એટલે
એટલે યાર કાળિયા તું નહીં સુધર્યું હોય ને, આખી આખું ગામ સુધર્યું કાળિયા, પણ તું ચાન સુધરે?
અરે એ તારે ના થાય, તારો કલર કાળો હોય એમાં, પણ એનો કલર કાળો ને
સુધરી જ ગયેલો હું.
તાન તાને ખબર નહીં પડતી તને એટલી.
કાળો દોડો કરો.
પણ મારે કાળો દોરડો જોવો લેતા આવજો ને.
તું જા અડધી રાત સુધી રખડે ના, રાત આમ જો પેલા કાળિયા તને કોક
તે રાત તો મને ખબર
આ
જોશે તો બીવાઈ
રાત તમે બે વાર
તો તું જાય મોડ જાય છે, એમાં ટાઈમ હેડો આપડે
જાય. તાન તું જાજો જ.
પણ કાળો દોરડો લેતા આવજો.
હાર જાય તો લાવશું અમે જા.
હાર જોડો
મગર મોટા તને કીધું કે તહેવારના દાડે ઘેર રહેતો, તું અડ્ડે ચમ લઈને આવ્યો?
વાદળા.
ચમ એટલે ચમ.
તો તહેવારના દાડે તને ઘેર રહેવાનું હોય કે ના રહેવાનું હોય?
એટલે તહેવારના દાડે તો દારૂ પીવો પડે લે.
એટલે દારૂ દારૂ ના કરાય આખો દાડો. પછી તહેવારના દાડે ઘેર રહેવું પડે. આ આપણે શું આવે આગળ દિવાળી આવે કે નહીં? કાળી ચૌદશ આવે તો પછી કોઈક પેલું હોનું બંધ કરવાનું હોય, કોઈક એવું કરવાનું હોય, એની જગ્યાએ આ તો અડ્ડે લઈને આવે.
હોવ,
લો
એવું બધું ના કરવાનું હોય લે,
એવું કરવાનું હોય તો શું કરવાનું હોય?
એ બધું ના કરવાનું હોય લે.
તને બધા કઈ ખબર પડતી નહીં કશું. એ
તારે વાદળ મોઢા તું બંધ થાય, તને કોઈ ખબર પડતી નહીં લે. લે
એક થાપ ને હમણાં તને લે, એક થાપ ને એક થાપે બધા દોધ ને તારા પડતા થા, તને કહું હું.
અને તું મારા થાપ પાડે લે.
હવે લાજી હોય ભૂખ, શું કરવાનું હવે?
ખા ટેખાડા ખા, આ ટેખાડા પા ખાઈ લે,
ઢેખાડા શું ખાય? ઢેખાડા કોક ખાવું, ભૂખ લાગી, કોક પરીકા બરીકા મંગાવો ને.
ટેખા જ ખાય ને તાર. હા જઈ તો ડોશી ઘરમાં ખાવાની નહીં આવે, છૂટા વાહન ચોર સીતા આવે મનમાં.
શું બાપા ઘરે જાય હવે? એક તો હવે તહેવારો હોય ને અડ્ડે લઈને આવતા રે. લો આવા ને આવા અમારા ભાઈ બંધો, શું કરવાના હવે? આપણે શું કરીએ ખબર છે?
હા ઓલે ચેક જઈને બેહી ગયો હેડા તું નહીં.
તો જેમ બેસીએ હેડા તો નહીં, મને લાગી છે ભૂખ યાર.
અને ઘરે જાવ ને એટલે ઉતરીએ ને એટલે જઈએ ઘરે જાવ ને ડોહી નકર છૂટા વાહન ચોરશી.
ચક બેસીએ તને શાંતિ. શું કીધું મેં?
તને તો ઊંઘવાય નહીં દે, તને તો કાઢશી.
અગર મોટા મર
તું ઉમર કેટલા તારો પાર આવે,
પાર તો તારો આબાનો, તું નકમો જીવી હી હોય કન નકમો. બે હવે બે
તું હે હે કરી મરકી તારો પાર આવે મરકી આમ
તું મારકી તું. એટલે હું શું હવે ખાવું ખાવું કરી રહ્યા? અમે કઈ ખાધું નહીં, અમે નહીં ભૂખા બેઠા. બેહો છો ને મને
ઢેખા રાખા ઢેખા રાખા.
અલ્યા કોક કેને તું પડાવવાનું કોક કેમ
શું ખાવું લે? પેલા વાણે તો વાણે છે કે ગરદો મેલ્યો ગળામાં,
આ મરવા પડે છે ને ત્યાં કોઈ ગરદો તોડો લાગે મને.
ઓની અધૂરી ઈચ્છા રહી ગઈ.
એટલે ખાવું ખાવું ના કરે ને તલામે આજે તો કાન ચેરે લે, ખાવ ખાતે ખાતે મરી જાય પાહો.
તું બંધ થઈ જાય ને ના છે ઊંચો કરીને તલાઈમ તને.
તો અમે
અલા ભૂત હોય તારા ઘરનો, માં અમાર કેટલા લેવા દેવા વાત કરી.
પણ મારી વાત વાપરો ને તમે યાર, આપણી બે ભૂત નહીં જીવતો,
અમે જીવતા ફોન તું મરેલું ભૂસી.
ખાલી શું ફરક હે? તું મરી ગયો ને અમે જીવે ભાઈ, એટલો ફરક હે. તો ખાઈ જા લે, ખાઈ જાવ, અમે ભૂખ લાગી અમને.
લે લે બટકા ભર, લે લે બટકા ભર.
એટલે પાસો દા ના કે બટકું ભરશે.
અમે ભૂતી ભૂતી નહીં પીવાતા ભાઈ.
અમે ભૂત જ છે તા ગોમનો બે ભૂત. એટલે આ ચોહી પણ
અલા કીધું કઈ ઢેખા ખા.
એટલે ઓને ચોહી ખાવાનું હાલું લે. અમે એક તો ખાધા કે નહીં બેઠા,
અલા અમે કદી ભાતા ને આખું ખાવાનું તને ખાવાનું લે લે માઈ લે માઈ લે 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 માઈ
એટલે હમણાં મરી નાખશે ને તો હમણાં મરી જાય એમાં આપણને ને આખો
લે ઓન
બાપુ મરી જાય, બાપા મુએ મરી ગયા.
લે લે આ આવા જોડે તું પાવર કરી લે
એટલે મને મારી નાખશે તો બે જણા લે.
લે લે. અલા તું ભૂત એટલા હી તું ગુમશે છે મને. અલા હોવા કા મરતું. અલા હાવજ ના મારવા માટે તો તારા હાથ જન્મ લેવા પડશે. ભૂત પેટ હાથ હાથ પેટ તારે ભૂત.
એટલે આ ઓને પણ શોખ થાય લે માર ખાવાનો લાગે છે. બાપા આયા પડ્યું લે, પાહુ પડ્યું લે, પડ્યું લે, આ તો લે કોઈ પડ્યું લે.
બાપા ઓ ઓને તો ઉભો રહેવાના ઠેકાણા નહીં.
અલે
દોહે તારા બા બોલા ઉપર.
અલે કિશબા આ જતું રહ્યું લે.
આ તો જતો તે આવા હાવજ જેવા થવો હોય.
આવો બેહો ઘરે બેહો, થાક લાગ્યો હોય. નહીં તો ભૂખ લાગે ને હેડી નહીં કે આ તો બુડો
આ આ ભૂતર્યું ને નેનું હતું બચારું, ને નવ નવ હતું.
હોય ને બહુ નવું નવું લાગે છે ને ભાઈ. આ શું થયું ખબર કિશુભા?
હા
નવું નવું મર્યું હોય ને, નવું નવું અને ચક આ તો પહેલી પહેલી બીજી હોય ને એની પેલી, એટલે એવું થયું ભાઈ, ખબર પડી?
ઓહો ઓને શક્તિ નહીં મળી હો, તાકાત નહીં આલી.
અલ્યા મગર મોટા શક્તિઓ ના હોય ને હોય
એટલે ઓને જે જેવી જોવે એ શક્તિ નહીં મળી.
તો આપણે તો સારું નહીં.
આપણે સારું.
જોયું તમે જોયું મર્યા પછી સુખ નહીં જોયું તો આપણે તો હા આપણે તો આ બરોબર
ઓહો આપણે તો આવા જ બરાબર. અરે આપણે બેન તો દારૂ પી પીને શરીરે જતું રહ્યું.
વાત સાચી યાર. આપણે ને દારૂ બંધ કરી દેવો પડશે.
દારૂ ના બંધ કર તું. આપણે બે કઈ અમર પાટલ લઈને નહીં આયા,
તો બંધ કરી દે સારું એમ કહો, પતી જાય બધું યાર.
આજે ને કાલે મરવાના.
એ તો મરવાનું તો હદ નું, અમે દારૂ બંધ કરી દેવો યાર.
તો ભાઈ તાર
માર તો
તારા બંધ કરજે, આપણે તો નહીં કરવાના.
દાનનો તારા વાદે ચલો ને, તારા વાદે તારનો તો
તું ત્યાં અમર પાટો લઈને નહીં આવ્યો, તારે એક દાડો જવાનું જ છે.
અરે અમર પાટો તો તારો બા લઈને નહીં આવ્યો તાણા,
એટલે હું બાપ હું નહીં બોલવા આવતું તને કહી દઉં.
તારો બા તારો અમર પાટો લઈને આવ્યો હોય.
આ તો તું તું મારો ભાઈબંધ ન જતું કરવું નકર ધોકા તને ચોળું બૈડા.
તો આ તું મને ધોકા ચોડી એમ, મને ચોડી.
ઓય
આ ઊંચકા નાઈ દે તલમ પાડે હમણાં જા નાખો નાઈ ગયું.
મરકી મર નાહી દે તને તલમ.
મર કે મર તું પીટ્યા ચમ મર, ચેક જઈને મર તું.
તારો પાર આવે પીટ્યા જમ. તને તો કહેજે ને ડૂસી ખાવાની નહીં હાલે જા.
સો ના હાલતે અમે તને આવે ને ખાવાનું.
હું તો ખાલી એ વાત કરી લઈને ખાવાનું કાઢી નાખવું પડે.
હા તો જા ખાવાનું તો ખાઈ જા, અમે તો નહીં આબુ છે.
લે મર ન મરતું તો
લે લે હળો કિસ્બા હેડી આવો, કંટાળો આવ્યો.
હારું હેડ.
તો ઉભા તો કરો તમારા ભાઈબંધને બધો. હા હારો હેડે જે ચોક આવ્યો ને સાતવા બાતવા તો કોઈ ખાવાનું થાય ને ગાવા તો નહીં, પગ કોમાલતા નહીં, ઘરનો રસ્તો ભારે હોય ને
એટલે ચિયો સાતવા આયા આપણા જેવો તો કોઈ સાતવા જ નહીં, આપણા સિવાય કોઈ સાતવા આવી કે? આ તો ભૂતથી બી હોય બધા.
કોઈ જગ્યા જ નહીં ને.
તા
અને આ ભૂત આપણે આટલું બોલ્યું, હવે આપણે ભૂત હોય અને આપણે નાઈને કોઈક બોલે તો અત્યારે ઘડી તો ચો પડ્યો હોય.
પોલો થાપાવું તો થાપાવ.
એટલે યારો ઘરે તમે થાપાઈ રહ્યા હેડો.
બરોબર ચાલુ કરશો તે
હા ભરત અમુક ગોળ કરી દો બે જો.
કરી દો તમે, હેડો તે હું ઘર બેઠો બરોબર. ખટકો રાખજો ને ગુબા.
એ તો વાંધો નહીં, પણ હું કહું આ ગોળની બહાર ના જતા આવો,
હમ હા ના જો
બરોબર?
બરોબર. હું અગરબત્તી કરી દઉં ને ગુબા તાન બરોબર.
કર દો તારે, આવો કર દો, વાંધો નહીં.
નિકુબા ઓમાં હરકાવ ને ડાયરેક્ટ ભડકામાં જ અગરબત્તી
આવો આવો વાંધો નહીં, હળગાય તો. આવો. હા તો જો અગરબત્તી હળગાય છે અને હા ઓળવો ને તો ચોફેરે પેલું કરી દેજો, બરોબર?
એ ના કેવું પડે નિકુબા. હા
ચોફેરે કરી દેજો.
એ સારું. હું કહેતો હતો નિકુબા હળગતી ચમ નહીં અગરબત્તી?
બોલો, એ તો ઘડી હળગાવો એટલે હળગી જાય.
એવું
હળગવા દો થોડી વધારે, ચોફેરે ગોળ દેજો.
હા ચોફેરો ચોફેરો નિકુબા ચપ્પુ આપજો ને.
હા હવે બેસી જાઓ આપણે. લો
નિકુબા લેબુ લાયા હો ને?
બોલો. હા બધું તમે તો લઈને આવ્યા, બધું ભૂલી તમ જો.
હા ભૂલીને.
બારો બારો એમ કરો, એકલા એક જ કાપો, એક લાવો એક લાવો, એક એક લેબુ આપણી જોડે રાખીએ એટલે હું ફેર પડે.
હા બોલો. એવું કરું બરોબર.
શું કેવું તમારું?
ખમા ખમા,
હમ હમ હમ
અંદર બે, અંદર અંદર ભાઈ.
સુભા બોલો, શું કહેવા માગો?
બોલો,
લાયો હો બધું?
બધું લાવો.
હમ શું લાયો હો?
જો પેડા હ, પછી આપણે ફેણી આવે ને પેલી એ હ, અને ચવાણું બવાણું બધું હ,
હમ હમ બરોબર લાયો હો બધું.
બધું હ.
મેલો બધું બાઈક કાઢો તને હેડો. ખંભામાં મજા કરવાની છે આપણે, બીજું કોઈ નહીં. ગામમાં ડંકો વાગવો જોવા આપણે, બીજું કોઈ નહીં. બીજા ભુવા જેવું ના કરતા નિકુભા.
ના ના, આપણે એવું ના કરીએ બધું.
હમ તમામ ગામમાં જેવા ભુવા
હમ
કાઢો નિકુભા, સાઈડમાં બધું આમ કમ્પ્લીટ મેલો બરોબર આટલામાં.
પકડો,
હમ પેડલ લાવ્યો હો નિકુભા?
બહુ જ ના ભાઈ, કહું તો આખો તો અલગ જ કરું છું આખો, એટલે
હમ બરોબર. હમ ચીકી લાવ્યો ને ચીકી નિકુભા તો ફેની ફેની બરોબર.
ફેણી હે ફેણી.
હમ યાર નિકુભા ઓલા ગયું હળગાવ ખરી.
બોલો,
હવે યાર તમે હળગાવતા નહીં નિકુભા, એવું ના ચાલે યાર.
આ હળગાઈ દેલો ને હારાજીમાં કેટલી વાર બધું.
હમ હળગાવ હળગાવ નિકુભા, હળગો કરો તમે તમે દબાઈ.
બોલો,
ફૂંકું નિકુભા?
ભરો થોડા લાકડા મેલ દેવા પછી ફૂંકજો.
પેટી લાવો નિકુભા, પેટી.
એ પડી જો અંદર ઈમાં જો ફૂંક મારી જો હળગા તો જો.
એવું?
અરે તમારે બધું હળગતું નહીં.
અરે આ તમારો બધો વાંખમાં આવે નિકુભા યાર, શું યાર.
એ તો આવો તમે હળગાવો રે ભાઈ, જતું રહે.
ઉભા રહેજો, પેટી આપણું ચાન કોમ આવશે. લાઇટર ના લેતા હોય નિકુભા, હરકતું નહીં નિકુભા. હા, ચમ આવું થતું હશે?
તમારો તમારો કોરા વળ્યો લાગે, તમારે હાહુ બહુ વાલી હશે.
ના કા ના ના નિકુભા, કાળી ચૌદશ કરી ને એટલે આવું રહેવાનું થોડું.
હા, એવું
હમ યાર કાળી ચૌદશનું ખબર ના ના પતાવ યાર.
હવે તમે આખી પેટી પટાઈ દેવો અમને. હળગ્યું હળગ્યું હળગ્યું.
હરજુ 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 હરજુ
લાવજો, જવાનું લાવજો. લો, આ પકડો, તમે હાથમાં પકડો.
હરકવા દેજો ને. હમ
આ થોડો પેડો લો ને થોડી ફેણી લો.
બરોબર.
લો હાથમાં ગારો થોડું થોડું, બે થોડું થોડું જ આપણે ચપટી ચપટી.
હમ નાખું ને અંદર નિકુભા?
ના ના, હજુ બીજા ભૂતો નહીં આવે ભાઈ, ખબર આવે નહીં.
એવું બધું સાઈડમાં ભાઈ મેલીએ શાંતિ.
હા હા,
ઠંડી ચડી હો?
ઠંડી નહીં ચડી.
હવે કહેજો ભા.
લાવ આપણે
હવે ઓટી એટલે મેં પૂછ્યું.
શું શું બીજી બધી વસ્તુ લીધી?
હવે બધું આવી ગયું.
ફેણી ફેણી
ત્યાં નહીં આવી ગઈ ને.
થોડી લઈ લઈએ.
લાવો થોડી લઈ.
શું કરો, આ વિદ્યા ચાલુ કરો આપણે.
હા વિદ્યા ચાલુ કરો આપણને નિકુભા, હાડો.
આ બધું આમ મેલો તાણ
હમ
અમો હા, લેબુ એક તમારે જોડે રાખો ને એક મારા જોડે રાખો.
આમાં લેબુ પડે નિકુભા.
લો
હા લાવો
બરોબર, તો પછી મૂકો ને એટલે બરોબર. હા, જો હું આખો તો કરું ને એટલે આપણો આખો બંધ કરી મંત્ર ચાલુ કરી દે, બરોબર?
નિકુભા, ચાલુ કરો તને, હાડો. હા એ આઠ.
અલે આવો શું ધૂળ કાળો લે.
નિકુભા આવ્યું લાગે હો.
હા, હો હો, આવ્યું જો માણસો રૂપિયા
મૂર્ખા લે
ઓ
આવ્યું લાગે,
મૂર્ખા.
આયો આયો તારો બા આયો.
આવ્યું નિકુભા હો.
આવ્યું હો.
ઓ તારો બા આયો.
હા લાવ આખો હાલ ખોલતા ના નિકુભા હો.
હા તો
ભૂખ લાગી નહીં?
નાસ્તો બાસ્તો એ
દે ભૂખ લાગી.
હા, આવાજ ઓળખી તો એવું નહીં લાગતું.
અવાજ થોડો ઓળખી તો લાગે નિકુભા. હા
લાયા લે લે લે.
ના ના, પણ ભૂત તો ગમે અવાજ લઈ કે નહીં,
ભૂત તો ગમે રૂપમાં આવે નિકુભા, ગમે રૂપમાં આવે.
એટલે મત્તામાં મત્તામાં લે
ભૂત તો ઇન્સાનના રૂપમાં આવે નિકુભા, તમને ખબર તો હ.
મોણસના રૂપમાં આવે. હું કેવું?
તાના મોનાના રૂપમાં આવે યાર.
તારો બા આવ્યો લે.
મૂર્ખા લે લે મૂર્ખા.
આવો જિંદગીના મૂર્ખા મૂર્ખા લે.
નિકુભા
હા,
સારું લાયા તો સારું હો.
ભૂત જબરું હો.
લે તું ખા લે.
આપડે તમે ઓખો ના ખોલતા હાલ.
ખા.
ના ખોલો નિકુભા યાર.
આ ખાન તું આ ખાયું આવ્યું ખારું સારું કોક પેડા જેવું. અમુ લાયા.
નિકુભા
હા,
ચવાણું લે ચવાણું.
બોલતા રહેજો યાર.
અરે તમે બેવો હોક શું?
ના બીવો તો નહીં યાર નિકો, હું બીવાતો છે યાર, તમને ખબર તો હોય.
અમે લેબુ જોડે રાખજો.
હા લેબુ તો જોડે જ છે નિકુભાઈ.
આખી જિંદગી તારા બા બે બે મરી જવું હોય તો ચાથવા આવી લે.
હું શું કહું, આ ભૂત તો હારા ગમે એવું લાગે પણ આમ ગાળો બહુ બોલતા એવું નહીં લાગતું, આમ થોડું વધારે બોલતા હોય એવું.
હા બોલો નિકુભા. મને એવું લાગે થોડું આમ એવું લાગે નિકુભા હારું આમ મોણ આમ
એ મૂર્ખા આપે છે ગારો બોલે લે ગારો બોલે.
હા,
થોડું એવું લાગે નિકુભા હારું.
અમે નહીં બોલે ચો ગારો.
ઓય તારો બા ગાળો બોલે લે.
હા
નિકુભા ભૂત થોડું આમ શું બોલે નહીં યાર, એમ તો કહું નિકુભા હારું જોવું પડશે નિકુભા હારું.
હવે એટલે જ કહું.
અરે કે આવો ભૂ
હા, તો આપણો પેલો મંત્ર ચાલુ કરો, હળો
હા
લાખોટો કરતો નહીં હોય ભૂતે આવતો નહીં.
મંત્ર ચાલુ કરો આપણો.
ચાલુ કરો હળો તા નિકુભા.
અને કોઈ વધારે લાયા નહીં આટલા શું થાય? લગે ઝઘડો લગે ઝઘડો લઈને આયા શું કરવાનું?
આટલા ચેકામ ભૂત આવે લે.
તો ભૂખ ના લાગી આપણે ચાંદની બે જણા.
તારું ધૂળ જીરું લઈને આવ્યો તો ખાવાનું
નિકુભા
કર કર કર.
હા ખંભા ખંભા.
આપણે ખાવા ખાવાનું ખાવાનું લાગી દે.
ભૂખ લાગી શું ખમા તારે ખમા રાત ના હોય.
નિકુભા ભૂત ખાઈ રહ્યું લાગે હો.
હા, અને હજુ તો ખા ઘણું પડ્યું
એવું
કાણું પડ્યું કશું નહીં હોય. ત્યાર પેડા લઈને આવ્યા ને પેલું પડીકું લઈને આવ્યા, હું લઈને આવ્યા.
તા ધૂળ જેટલું લઈને આવ્યો તું.
અરે નિકુભા મારે ભૂત ખતરનાક લાગે હો ને.
હોય એટલે જ કહું કીધું ને રહ્યું ઘટતું નહીં.
હમ જબરો હોય ભૂત તો.
ઓખો ના ખોલતા હો ને કે ભાઈ
ના ના હાલ નહીં ખોલું નિકુભા, તમે કહો તાને જ નિકુભા, હાલ ના ખોલું.
હું એના કે જોઈ નહીં કહો.
પાવા ખાઈ ગયો, પાવા ખાઈ ગયો.
ના ના યાર. હમ ભૂત જબરું પણ નિકુભા હો ને હારું.
હમ
આપણે હેરાન નહીં કરતું નિકુભા, બીજું કોઈ નહીં.
આપણે તો હેરાન ના કામ, આપણે ભુવા આવીએ દર વખતે ખવડાવતા નહીં યાર.
હમ હમ એટલે બીજા ભૂવા ભોગા પાડતા હોય નિકોભાઈ યાર, ઉભા ના રે હોય આવન લે ઉભા નહીં રે એક આ કમ્પેર લાવ્યો ને પેલા યાર ભજીયા પૂરીઓ લઈને આવે નિકોભાઈ યાર.
પણ આ વખત તો આપણે આપણે વસ્તુ જેવી લાયા તમને ખબર તો ભાઈ તાણે એમાં તો એ તો રોજ બધા ભૂતો ખાતા હોય.
આ પેડા નો આમ જો ચો ચો લાયા, રાજી રાજી થઈ જાય નિકુભા હો, જબરું
આજ તો ભૂત રાજી રાજી થઈ જાય. તાણ
તું ચાલો ભૂલ લે.
લાયા.
તગારું તગારું થઈ જાય રાજી કઈ પતી ગયું લેવા પડીકું પતી ગયું કઈ.
અમને આપણે એક એક દહીં બટ્ટો લઈ લઈએ. આપણો અમને બહુ થાપ આયા આપણે પેલા.
એટલે મૂર્ખા પેલા ખાઈ દે ને ભૂખ નહીં લાગી, ભૂખ નહીં લાગી આપણને.
એ તો ખાઈએ પેલા, દઈ દઈએ પેલા થોડું.
ભૂખ પેલા ખા, પેલા લે થોડુંક વધુ. આ હા તું તારું
નિકુભા
તું ખા, તને તારી ડોહી
હા,
પત્યું જ ના પત્યું?
ખાવાની આવતી.
હવે આખો ખોલીએ
નહીં હાલતી ડોહી નહીં હાલતી કરું તો
ઓખો શું કરું હાલ નહીં, એમનો ભરો શું કરે?
તો. ના ના, ખોલો ખોલો.
ના ના નિકુભા ભરો.
એટલે આ કોણ જો, આ કોણ? હા, તારું ભલું થાય તારું.
એટલે હવે અરે અલે આ તારું ભલું થાય, તમારો ઓલે લાયા લે દારૂ રહ્યો, તમે શરમ આવે લે.
તમારો લે નહીં મેલ્યું,
અરે મૂર્ખા
આ ઓલે નહીં મેલ્યું.
હા
આ તો કરા દે લે. અલે તારો બા મેલી ગયો હોય, આ તારો બા મેલી ગયો.
આ તમારો ઓલે લાયા, તમારો ઓલે લાયા બધું. હા આ તારો બા આવ્યો તો એમ કહું હું.
કયો લે?
હા દારૂ, અલે આખી જિંદગી તમે દારૂ પી પીને કાઢી
અરે ખાવા દે
અરે
આ બધું.
કોકને,
અમે તો હું રાખી જિંદગી તમે ખાવા નહીં દેતા.
એટલે પણ આ તો આ તો ભૂતનું હતું, લે ભૂતનું હતું એમ કહું હું યાર.
તારો બા મેલી ગયો તો હોય.
રાતના ખાવા નહીં દેતા લે.
હા
અલા હોકા મારો બા ના મિલી ગયો કોઈ.
અરે તમે પેલા મારજો કોક માખો કહેજો પેલા તમે.
હા નિકુભા, એટલે નિકુ આ તો ભૂતનું હતું, દારૂ રહ્યો તમે ના સુધર્યા આખી જિંદગી મૂર્ખા
તારો બા મેલી ગયો તો હોય,
ખાવા દે લે,
મૂર્ખા રે, આખી જિંદગી મૂર્ખા રે તમે.
ખાવા દે કોકને ખાવા દે.
તારો બા મેલી ગયો તો.
એટલે ખાવા દે, આ તો ભૂત ઓલે લાયા તો લે તો હા મોચી
અલે મારો બા ના તો મિલી ગયો. અલે
અલે અરે આ તો ભૂત જેવા બે.
આવવાના. હા ભૂત આ ભૂત છે ભૂંડા નિકુભા જોજે યાર.
અલે અલે ભૂત ના ખવડાવ એના કદી અમાર જેવા ગરીબ ને ખવડાવો, અમારા જેવા દારૂડિયન તો તમને લે પૂન
લે આ દારૂ રહ્યો તમે સુધરો આવો,
અલે દારૂડિયાને
મળશે લે.
આખું ગોમ સુધરો, આખું ગોમ સુધરો.
કોઈ ના જુઓ, દારૂડિયાને કોઈ ના જુઓ.
માં પકડ.
ઉભરે સીધો ઉભરે.
હો ઉભો થાય, ઉભો કરજે, લો ઉભો કરજે.
આમ કેટલો ડહી ગયા જોજો, આમ કેટલો ડહી ગયા કાળી ચૌદશ ના દાડે.
હા આ બધું શું કરી મેલ્યું તમે? કાળી ચૌદશ ને ભૂતો લે લાયા તો તમે મૂર્ખા રહ્યા હો ને, ના સુધર્યા.
તમે ભૂત જ છો તારા, અમે નહીં ભૂત લે. આપણે કોણ?
અલે અલે તું આ દે સાથે છોડ દે, નકર તારું મોતર બધું હું બહાર કાઢ દેશે લે.
સીધો લે આવે દે લે ખા.
લે મૂર્ખો હવે જો ભાઈ, જો સાચું કહું હોય જતા રહો. આ બધું ના હાલ લાગે દારૂ રહ્યો અને હવે સુધરો, આખું ગોમ સુધરો, આખું ગોમ.
અલે તાન તું તું ને ભૂત છાતવા આવ્યો તું. અલે આ તાન ક્યાં ભૂત આવે લે?
લે એ વાદળા
અલે તને
કોઈ ખબર ના પડતી ભૂત સાધવા આયા હે.
તને કેટલે દાન કહું હું? હા આ બધું શું કરી મેલ્યું તમે?
આપણે બધો બધી મહેનત માથે પડી, આ તો આ ખાઈ ગયેલો હવે.
દાન મહેનત નહીં, તમે બધું માથે પાડી મેલી.
અલે તમારી શેની મહેનત લે?
દારૂ તમારા જેવા દારૂ આખા ગામમાં કોઈ નહીં.
અલે લાગે ચકડું લઈને આયા ભૂત સાધવા આયા.
અલે
લો આમાં ભૂત આવતા હશે તમારા જોડે.
એટલે વાહી જતા રહો, વાહી જતા રહો, વાહી તમે વાહી જતા રહેજો ને ગામડા, વાહી જતા
આ એક પેકેટ ચૌલો આઈમાં તો ભૂત છે આવતા લે.
ના ભરે.
રહે દારૂ
એક પેકેટ ભૂત લાયા હો.
શું કહું, આપણે ડાયલોગ માર દે પછી રાજા ડાયલોગ માર દે છે હારો.
આપણા રાજા વાળો નહીં, આપણા હાવજ વાળો બોલવાનો હ.
આ કોઈ ખાવા હતા અમે કોઈ ખાવા હતા હોય?
આ હવાજ પડ્યા ને તો ગોતે હાથ નહીં આવો તમે.
એટલે આ દારૂ રહ્યા હોય જતો રહ્યા છે ને કમરા હમણાં કોણ પત્તા ને કોણ પત્તા ની વસોડે.
અલે સોની મોની ઉપર ઉપર વાપરતો ઉપર
એ તોડવા નહીં ભાઈ, તમે
ઉપરો ભાઈ,
હા
દારૂડિયા કોઈ ભાઈ કોઈ ઢોર નહીં, વાગે કોઈ વધારે હોય.
ઉપર ઉપરો વાહી, ઉપરો વાહી. મારા ગુજરાત નિકુબા બધો પથારી ફેવડી મેલ દીધું, બધી મહેનત માથે મેલ દીધી.
અલે આપણી બધી મહેનત માથે પડી, હવે શું કરવાનું કહો?
હું હવે શું કરશો કહો તમે?
હવે શું કરશું? હવે શું કરે? કરી લે બધું.
ગાળો તને હવે હેડીએ તમે, બીજું તો શું કહું નિકુબા?
આમ તો ભૂત જ ખાઈ ગયા, શું હતો
પૂત જ ખાઈ ગયા પૂતથી ભૂંડા. હા, શું કહેવાનું કહેજો નિકુબા.
શું હતું?
લેવડો, હા આપણી વસ્તુ લઈ લો નિકુબા, બરાબર?
બરાબર બધી વસ્તુ તો લઈ લો આપણી.
લેવડો નિકુબા તા.
બરોબર.
એટલે મૂર્ખા હતા બધા મૂર્ખા.
અલ્યા મૂર્ખા, અલ્યા એક પેકેટ ચણું લઈને આયા હતા અને પેલી હું કાતરી લઈને આયા હતા. અલ્યા એટલામાં છે ભૂત તાત્યો છે લે.
અને પૈસા થાવ, પૈસા વાળું થાવ લ્યો ભૂત સાથે ને લે આવતા છે એટલા તમારો બાય ના આવે એ લગીર ચકડા.
આ ભૂત આપણા જોડે આ બેહી લીધું, આ કશું કરી નહીં ગયું. આપણે તો કોઈ ખવડાવ્યું નહીં થોડું.
શું બુડા ખાલી ખોટું બગાડ્યું બધું, જેટલું પડ્યું તો બધું હું તો ખાઈ ગયો હું.
અને આ તો પા રાતના રાતા હાવ કદી બીવાણા નહીં, બીવા છે નહીં.
હા હા, હળો ઘરે જઈને હોઈ જઈએ અમે.
શું કેવું?
મને તો ભૂખ લાગી હતી, ધરે ખાઈ લીધું.
ડોશી હુઈ ગયો સારું.
ડોશી લે આ શોખ જાતે મોહણા મોંઘવા દે કે
હવે આવતી નહીં.
ઘરે હેડ તું બકાડો કરે હેડજે.